ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમાડતા ઈસમોને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબ તથા એચ આર જેઠી સાહેબનાઓના એલસીબી સ્ટાફના કર્મચારીઓને જુગારનો કેસ શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector Shri T B Rabari સાહેબ તથા એલસીબી સ્ટાફના A S I Virendrasinh Jadeja, police head constable Surendrasinh Jhala તેમજ મહિપાલસિંહ પુરોહિત તથા શક્તિસિંહ ગઢવીનાઓ એલસીબી કચેરી ખાતે હાજર હતા. તે દરમિયાન police sub inspector Shri T B Rabari સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ પુરોહિતનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રાજા રબારી રહે ભુજવાડો તથા અક્ષય શાહ રહે ફર્સ્ટ ફ્લોર, મયુર એપાર્ટમેન્ટ, જૈન ડેલો, વાડિયાવાડ, ભુજવાડાઓ ભેગા મળી અક્ષય શાહના કબજા ભોગવટાના રહેણાંકના ફ્લેટમાં પ્રતિક ઠક્કર રહે ભુજવાડાના કહેવાથી હાલમાં મુંબઈ ખાતે રમાતી ઇંગ્લેન્ડ ટૂર ઓફ ઇન્ડિયા બે હજાર પચીસ ટી ટ્વેન્ટી મર્યાદિત ટ્વેન્ટી ટ્વેન્ટી ઓવરની ક્રિકેટ મેચ ઉપર ઓનલાઈન આઈડી ઉપર નાણાકીય હારજીતનો ક્રિકેટનો સટ્ટો રમી રમાડે છે. જે હકીકત આધારે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા હકીકત મુજબના ઈસમો પોતાના કબજાના મોબાઈલ ફોનથી ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમાડતા પકડાઈ જતા તે ઈસમ પાસેથી મુદ્દામાલ મળી આવેલ, જેથી હાજર મળી આવેલ ઈસમો તથા હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. પકડાયેલ આરોપી રાજા પરબત રબારી, ઉંમર વર્ષ બાવીસ, રહે હાલે પ્રમુખ સ્વામીન નગર પાછળ, હનુમાન મંદિરની બાજુમાં, ભુજ, રહે મૂળ ગઢસીસા, તાલુકો માંડવી, તેમજ અક્ષય અશ્વિનભાઈ શાહ, ઉંમર વર્ષ ચોવીસ, રહે ફર્સ્ટ ફ્લોર, મયુર એપાર્ટમેન્ટ, જૈન ડેલો, વાડિયાવાડ, ભુજ. પકડવાના બાકી આરોપી પ્રતિક ઠક્કર રહે ભુજ. ક્રિકેટ સટ્ટો રમવા માટે ઉપયોગ કરેલ મુદ્દામાલ: ટીવી નંગ એક, કિંમત રૂપિયા પંદર હજાર, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, તેમજ સેટઅપ બોક્સ નંગ એક, રૂપિયા હજાર, રિમોટ નંગ બે, કિંમત રૂપિયા બસો. તમામ મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.